મહુધાના પાલૈયા ગણેશપુરા વિસ્તારમાંથી પસાર થતો માર્ગ ખેતરોના માલિકો દ્વારા બંધ કરવામાં આવતા ગ્રામજનો દ્વારા હોબાળો કરવામાં આવ્યો. સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે મહુધાના પાલૈયા ગામના લોકો દ્વારા ખેડા જિલ્લા કલેક્ટર કચેરી નડિયાદ ખાતે હોબાળો કરવામાં આવ્યો હતો. ગ્રામ્ય મામલતદાર દ્વારા 2 દિવસ અગાઉ સ્થળ પર નિરીક્ષણ કરી અને આ માર્ગ ખોલવા બાબતે મૌખિક નિવેદન આપવામાં આવ્યું હતું. તેમ છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા ગામના સ્થાનિક આગેવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ એકઠા થઈ આજે ખેડા જિલ્લા કલેક્ટર કચેરી નડિયાદ ખાતે પહોંચ્યા હતા અને સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે હોબાળો મચાવી મૌખિક રજૂઆત કરી હતી. બિસ્માર રસ્તાની બાજુમાંથી સરપંચનો સીસી માર્ગ બનેલો હોવા છતાં પણ આ માર્ગ પર અવરજવર બંધ કરવામાં આવી છે. 2 દિવસ અગાઉ રાત્રિના સમયે મહિલાને સારવાર માટે એમ્બ્યુલન્સ બોલાવતા રસ્તો બંધ કરવામાં આવતા હોબાળો થયો હતો. રસ્તો બંધ થવાના કારણે મહિલાને ખાટલા ઉપર સુવાડીને મુખ્ય માર્ગ પર લઈ જવા ગ્રામજનો મજબૂર થયા હતા. ઘણી સમસ્યા અને રજૂઆતના પગલે ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે ધરણા કરી અને રસ્તો ખુલ્લો કરવાની આજે માંગ કરી. ત્યારે તાત્કાલિક ધોરણે મામલતદાર દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે પાલૈયાના ગણેશપુરાનો માર્ગ ખુલ્લો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
મારું નામ ગોહેલ જિગ્નેશ કુમાર રામાભાઈ છે. હું પાલૈયાના ગણેશપુરા વિસ્તારમાંથી આવ્યો છું. અમારા હાલ રસ્તાની બાબત છે. મામલતદાર સાહેબ પોતે મૌખિક હુકમ કરીને આવવા છતાંય અમારો રસ્તો ખુલ્યો નથી. પોલીસ હાથ ધરવા તૈયાર નથી, તલાટી કઈ કામ કરવા તૈયાર નથી, પંચાયત પણ અમારો રસ્તો નિકાલ ના કર્યો. એટલે અમે મામલતદાર કચેરી આવ્યા છે અને મામલતદાર હુકમે લેખિતમાં હુકમ કરીને આપ્યો છે અને અમને કહ્યું છે કે સર્કલ 1 કલાકમાં આવીને પોતે રસ્તો ખોલી આપે છે.
મારું નામ રમણભાઈ સેકન્ડભાઈ સોલંકી, પાલૈયા ગણેશ. રજૂઆત એવી હતી કે સાહેબ, આ એક મહિનાથી આ ભાઈ રસ્તો બંધ કરી દીધો અને એ હતો જ જાહેર રસ્તો, બરાબર. એમાં અમુક જણને કહે કે તમને હું જવા દઉં, હું તમને જવા દઉં, પણ એ હતો જ ગોરી માર્ગ, એન પર ગરનારું બનેલું, ફરી વચ્ચે સીસી બનેલો હ, માટું મેન્ટલ પણ થયેલું હ અને જાહેર રસ્તા તરીકે જ બધા વાપરતા હતા. અત્યારે એ ભાઈ ગોરધનભાઈ રાવજીભાઈ કે એમ કે આ તો મારામાં રસ્તો તમારો ના આવે એમ કરીને એને વચ્ચે ઝેડા મૂકી દીધા, લાકડા મૂકી દીધા. આ હોજે જ મારી બેબલીને ડિલિવરી કેસ હતો એટલે રાતે લઈને આવવાનું થયું તો એ એટલી બધી મુસીબત પડી કે અમે ખાટલામાં લઈને આવી અને 108 રોડ પર ઊભી રાખી અને ત્યાં આગળ અમે બેસાડીને પછી અહીંયા આગળ અમે એડમિટ કરી સિવિલમાં. હા, સાહેબે કહ્યું કે અત્યારે હું તમને તો આગળ લેખિત આપું છું કે તો આગળ આ એનું મારા માણસો મારફતે રસ્તો ખોલાવી આપીશ.